હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે સ્વિફ્ટ ગાડી લઈને આવ્યા છીએ. મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ગાડી રહેશે, જેડીઆઈ વર્ઝન છે, એ પણ ડીઝલ એન્જિન કાર છે. મિત્રો, બધાની ફેવરિટ કાર અને માર્કેટમાં ફૂલ ડિમાન્ડ ધરાવતી કાર એટલે કે સ્વિફ્ટ જ ગાડી લઈને આવ્યા છીએ. સ્વિફ્ટ જેડીઆઈ વર્ઝન છે, એ પણ ડીઝલ એન્જિન કાર હો મિત્રો. ગાડીમાં કાંઈ ન ઘટે, ઘટે તો જિંદગી ઘટે, બાકી ગાડીમાં કાંઈ ન ઘટે તેવી સ્વિફ્ટ ગાડી લઈને આવીએ છીએ, એ પણ વીઆઈપી નંબરવાળી, 5656 વીઆઈપી નંબર છે. ફૂલ જવાબદારી સાથે સ્વિફ્ટ વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2018નું મોડલ છે, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી સ્વિફ્ટ ગાડી લઈને આવીએ છીએ. બ્લુ કલરમાં તમે જોઈ શકો છો, એ પણ ડીઝલ વેરિયન્ટ કાર છે. મિત્રો, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. તો ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડી તમને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો સ્વિફ્ટ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. મહાદેવ મોટર્સમાં રાજકોટ ગાડી જોવા મળી રહેશે. સાચવેલી ગાડી છે, જેડીઆઈ વર્ઝન છે. અત્યાર સુધીમાં આ ગાડી 1,08,000 કિલોમીટર ચલાવેલી ગાડી રહેશે. કંપની રેકોર્ડ છે. મિત્રો, ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ એડ કરેલ છે અને વ્હાઇટ હેડલાઇટ પણ એડ કરેલ છે. કંપની કન્ડિશનમાં ગાડી છે, એકદમ સાચવેલી ગાડી હો મિત્રો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 7265888800 પૂરા ત્યાં સ્વિફ્ટ ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ નંબર મળશે. સાચવેલી ગાડી છે, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી અને માર્કેટમાં ડિમાન્ડ છે. ગાડી રાજકોટમાં જોવા મળી રહેશે. મિત્રો, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 6,40,000 રૂપિયામાં સ્વિફ્ટ વેચવાની છે. જેડીઆઈ વર્ઝન, શોરૂમ કન્ડિશનમાં ગાડી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. 6,40,000માં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ રાજકોટ મહાદેવ મોટર્સની વિઝિટ લઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ સ્વિફ્ટ લઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી છે. વિડીયોમાં તમે કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળી રહેશે.
અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.